હા બેન્જા માસ્ટર, હા.
આજ કેડે રે કટોરી કે મારે પહેર્યા. શિહોર શિહોર આજ કેડે રે કટોરી કે મારે પહેર્યા. આજ કઈ કઈ નગરી નો હું તો રાજ રે. સુરે હોય મેરા, સુરે હોય મેરા નામ, આજ કઈ કઈ નગરી નો હું તો રાજ રે. આજ લોહણ ગઢ નો હું તો રાજ રે. અજમાલા હોય મેરા નામ, અજમાલા હોય મેરા નામ, આજ લોહણ ગઢ નો હું તો રાજ રે. આજ પરધન વનાની સભા સુની રે લાગે. અજુટા રાજ દરબાર, સુટા લોહણ ગઢ રાજ, આજ પરધન વનાની સભા સુની રે લાગે. આજ રાજા રે બોલાવે પરધન આવજો રે. આવજે રાજ દરબાર, આવજે રાજ દરબાર, આજે પરધન બોલાવે પરધન આવજો રે.
એ હાલો હાલો નગરી. હા શિવ ડીજે, હા હા શિવ, હા શિવ.
રાજા રે બોલા હે બરતનિયા હવી રે. આજો રાજ દરબાર, આજો રાજ દરબાર, રાજા રે બોલા હે બરતનિયા હવી રે. આજ પ્રધાન આવીને રાજા શરણે નો. રાજમાં સૂર્ય ભૈયા કર, અમારો સૂર્ય ભૈયા કર, આજે પ્રધાન આવીને રાજા શરણે નો. અરે મહારાજ, રાજની અંદર બોલાવવાનું કારણ?
અરે પ્રધાનજી, રાજમાં બોલાવવાનું એક જ કારણ છે કે મારા ફૂઈનો દીકરો ભૈરવસિંહ મહેમાન ગતિ કરવા માટે આવવાનો છે, તેને બોલાવો.
બોલો મહારાજ. એ આજે પ્રધાન બોલાવે ભરતસિંહ હવજો રે. આજો રાજ દરબાર, આજો હણગઢના રાજ આજે પ્રધાન બોલાવે ભેરવસિંહ આવજો રે.
જય હો, જય હો ભૈરવસિંહ, જય હો. આ સગનભાઈ ની મોજ. હા, આ તારી ભમેશ્વર નગરી. હા,
આજે કેડે રે કટારી અંગે મારા પહેર્યા, હાથમાં સિંહોરી તલવાર, હાથમાં સિંહોરી તલવાર. આજે કેડે રે કટારી અંગે મારા પહેર્યા. આજે કઈ કઈ નગરીનો હું તો રાજ આવી રે. સુરે હોય મારા નામ, સુરે હોય મારા નામ. આજે કઈ કઈ નગરીનો હું તો રાજ આવી રે. આજે ભોમેશ્વર નગરીનો હું તો રાજ આવી રે. ભૈરવસિંહ હોય મારા નામ, ભૈરવસિંહ હોય મારા નામ. આજે ભોમેશ્વર નગરીનો હું તો રાજ આવી રે. આજે પ્રધાન હવે નાની સભા સુની રે લાગે. જરા ધારે બોલાવે પ્રધાન આવજો રે. આવજો રાજને દરબાર આવજો.
આ પ્રધાન તારી મોજ. હા.
રાજા રે બોલાવે બધાના આવ્યા રે. આવ્યા રાજને દરબાર, આવ્યા રાજને દરબાર. આજ રાજા રે બોલાવે બધાના આવ્યા રે. રાજ પ્રધાન આવીને રહીને શરણ નમે. નમન કરે વારંવાર, નમન કરે વારંવાર. આજે પ્રધાન આવીને રહીને શરણ નમે. બોલો મહારાજા.
ઘણા સમયથી મારા ફૂઈના દીકરા સબાલા પાસે ગયા નથી, તો ચાલો આપણે મહેમાન ગતિ કરવા જવાનું છે.
ચાલો.
અરે સબાલા, જય માતાજી.
જય માતાજી ભૈરવસિંહ.
કેમ તમે સૌ કેમ છો?
બસ અમે સબ ખુશી મજામાં, તમે કેમ છો?
અરે સબાલા, અમે પણ ખુશી મજામાં છીએ.
અરે પ્રધાનજી, ઢોલિયા ઢળાવો અને કહુંબાની તૈયારી કરો.
જો બાપુ તમારો હુકમ. કા હમોલ કેમ છે?
મનસા.
પપ્પો સાના માના ઉતારવો પડશે હો બાપુ, સાના માના ઉતારવો પડશે. હમણાં ગાડી આવી ખબર છે ને બાપુ? કેટલી ધારનો બનાવું? તમને ધારમાં નથી ખબર પડતી? લ્યો તે બાપુ તૈયાર છે, લ્યો.
અરે હા ભૈરવસિંહ,
અરે કહે સબાલા.
આ પેલી આંગળી તું લઈ લે.
અરે નહીં નહીં સબાલા, તને તો ખબર છે કે હું કસુંબો લેતો નથી.
અરે ભૈરવસિંહ, આ તું કસુંબો નહીં લે તો લોહનગઢની પ્રજા ટીકા કરશે કે મામા દીકરાના ભેગા થયા અને એને પેલા હાથની આંગળી પણ ન લીધી.
અરે ખરી વાત છે સબાલા, તો તારા માનને ખાતર લાવ એક આંગળી લઈ લઉં.
અરે હા ભૈરવસિંહ, જેમ પેલી આંગળી લીધી એમ પણ બીજી પણ લઈ લે.
અરે નહીં નહીં સબાલા, આ પહેલી આંગળી લીધી તારા માનના ખાતર, જો બીજી આંગળી લઈશ તો આ કસુંબો મને વધી જશે, માટે તું આંગળીનું રહેવા દે મને.
અરે ભૈરવસિંહ, જો બીજી આંગળી ન લે તો તને તારા પ્રધાનના સોગન છે.
અરે આહા, મારો પ્રધાન મારા રાજ્યનો કારભાર સંભાળે છે, માટે એના સામ માટે લાવ હું એક આંગળી લઈ લઉં.
બાપુ જવા દો, તમ પર બે રા સંભાળ લઈશ. નો હાલે.
અરે હા ભૈરવસિંહ, આ બીજી આંગળી લીધી એમ પણ ત્રીજી પણ તું લઈ લે.
અરે નહીં નહીં સબાલા, ત્રીજી આંગળી વિનાશનો પાયો છે, માટે હવે તું કસુંબાની તાણ ન કર.
અરે જો આ ત્રીજી આંગળી તું ન લે તો તને તારા ભાઈ સબાલાના સોગન છે.
અરે હા સબાલા, તારા સામદેની તો તે મને લાસાર કર્યો છે, માટે થોડું દેજે. અરે હા સબાલા, જેમ તેમ મેં તને તે મને ત્રણ આંગળી આપી એમ હું તને કસુંબો આપું છું, માટે તું આ કસુંબો લઈ લે.
અરે નહીં ભૈરવસિંહ, કસુબાની મને આદત નથી.
અરે સબાલા, જો આ આંગળી ન લે તો તારા ભાઈ ભૈરવસિંહ ના સામ છે.
બિયર આપો બાપુ, બિયર તો.
અરે સબાલા, આ પહેલી આંધળી લીધી તેમ બીજી આંધળી પણ લઈ લે.
કહે ભૈરવસિંહ. નહીં નહીં ભૈરવસિંહ, હવે મારે વધતો જાય છે કસુંબો.
અરે જો આ બીજી આંધળી નહીં લે તો આ લોહાણગઢની પ્રજા આપણે બે બંને ભાઈઓની કીર્તિ કરશે કે બંને ભાઈઓ ભેગા મળ્યા પણ એકબીજાને હાથની આંધળી ન લીધી, માટે માનના ખાતર એક આંધળી બીજી લઈ લે.
બાપુ વધી ન જાય હો. તે હેઠો કેમ ઢોળો છો?
અરે સબાલા, જેમ બીજી આંધળી લીધી એમ ત્રીજી આંધળી પણ લઈ લે.
કહે ભૈરવસિંહ. નહીં ભૈરવસિંહ, હવે રેવા દે, મારે કસુંબો વધતો જાય છે.
અરે નહીં નહીં, જો ત્રીજી આંધળી ન લે તો તારા ભાઈ ભૈરવસિંહ ના હામ છે. અરે પ્રધાનજી,
બોલો મહારાજા.
આ તારા પ્રધાન જોડીદારને પણ કસુંબો પા.
ભાઈ દેવી લ્યો પ્રધાનજી, પેલી અંજલિ લઈ લ્યો. નથી પીતા?
નહીં નહીં,
મેં હમણાંથી કેદું નો પીધો નથી, પણ ભાળું પછી મને મજા નથી આવતી.
લાય થોડુંક પીવી.
પીવો છો? પીતા દોસાના માના ટપકારો તે બીજો. આવું થતું રહેવું પડે થોડું થોડું.
હવે નહીં હો, નહીં નહીં નહીં,
નહીં હવે તમે જો બીજી આંધળી ન લ્યો ને તો તને જબુમાના હામ છે.
લાય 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 લાય,
માં એટલા બધા વાલા છે હે?
નવ
હવે નથી પીવી. હવે ત્રીજી આંધળી ન લે ને મને નામ ભૂલાઈ ગયું તું.
હવે નહીં, લાય લાય
તો તારા બાપુ મનસુખ બાપુ ના હામ છે, ઈ વાલા છે.
લાય લાય, તઈ વાલા તો હોય જ ને.
લે
બસ બસ, લાવો.
હવે ચોથી આંધળી ન લે ને એટલી કેમ આસકા મારશો?
નહીં નહીં, હવે નહીં. લ્યો હવે તમે લ્યો એક આંધળી પ્રધાનભાઈ.
લ્યો હું
પ્રધાનજી થોડું લેજો હો તમે.
લાવો.
આ મારે પીવેલા.
હેઠું નથી ને કોઈનું?
લે
ના ના, એ તો હાલે તમ પરે.
બીજી આંધળી પણ લે.
લાવો.
લેવી છે?
હા હાલ.
હે
હા પણ લેવાની તો હોય ને. મારે આમ તો એક ક્યાં ક્યાં થાય છે.
છે હવે તેજી આ મારે અંદર પી જાય છે.
લાવો.
હવે તમે આંધળે એકેય લેતા નહીં
કોણ આપણે લેવી જ છે?
તો તમને સંપામાના હમ છે, લ્યો તો.
તો મારે નથી લેવી, તો મારે નથી લેવી.
હે હા બસ તો હારું લ્યો.
આમ તો તમ પર ખડ્યું પાન છે, જવા દેવાય. નથી પીવી ને હવે. લે બાપુ.
અરે સબાલા,
કહે ભૈરવસિંહ.
મનમાં તું કયું નો વિગોળી રહ્યો છો તો તારા મનમાં વાત હોય કહે.
અરે હા ભૈરવસિંહ, જેમ તારી સોડી ઉંમર લાયક થઈ રહી છે એમ મારો ભત્રીજો પણ ઉંમર લાયક થઈ રહ્યો છે, એટલે આપણે હવે ભાઈ મટીને સંબંધી બનવી.
અરે નહીં નહીં સબાલા, એ વ્યવસાય તો હું કરી ચૂક્યો છું, માટે બીજી વાર વ્યવસાય ન કરાય.
અરે ના તોડીને તું મારા ભત્રીજા સાથે વ્યવસાય કર.
અરે સબાલા, એવું તો કદાપી નહીં બને.
તો હું થશે? થાશે જ નહીં થાય ને, કેમ બે છૂટા છેડા કરી ના ફિટ થઈ જાય. આમ તો કંટાળી ગયા છે.
અરે હા ભૈરવસિંહ, ના તોડીને તું મારા ભત્રીજા સાથે સગપણ કરીને.
અરે નહીં નહીં સબાલા, એવી ધમકી મારવાની વાત તું કરતો નહીં.
કોણ ધમકી મારવાની વાત કરે છે?
અરે સબાલા તું.
તો હોશિયાર થઈ જાઓ, એમ થોડા કઈ સુડી આપીને છે.
હોશિયાર થઈ જાઓ.
હા, કેમ છોકરી નથી દેતા અમને ખબર.
હા,
એટલે ક્યાં ભાગી ગયા?
હોશિયાર કીધું કે ભાગી ગયા.
બી ગયા?
બીજ જાય.
એટલે ના હું કરો તમે ભડક્યા હો નો આવે ભાઈ. ચાલો મહારાજા, એ ભાગી ભાગીને ક્યાં જવાનો? એની પાછળ જઈ.